આવો આવો મારી ડેડોલના મલાયાલની દેવી આવો. મારી બનારી દેવી તમે આવો.
એ મારી સભા વાળો ભાઈ, એ ભાઈ પ્રજાપતિઓ મજા, દરબારીઓ મજા, ઠાકોરો મજા, મારી અઢાર નાથના મજા ભાઈ, સભા વાળું ભાઈ.
ભાઈ ભુવાજીનો અવાજ આવજે, ભુવાજીનો અવાજ આવજે.
એ ભાઈ પેલા ભુવા, મારી નાતના મુઘા મહેમાનો, પ્રજાપતિઓ, મારી ગાય દીકરી મજા, હું ગાયના ગવાણાની માતા છું ભાઈ, સભા વાળો ભાઈ.
એ પેલા ભુવાજી.
એ મારી સભાના નાતના મહેમાનો, મારી અઢાર નાતના મજા ભાઈ. કેસર કોના સવર કોંજી જીગર, સભાના મહેમાનો તરજા નવઘણ કોંજી, પેલા ભુવા મુકેશ મક્ષી મોતી, હું કેતો હરી વેગડા છે ભાઈ. એ પ્રજાપતિના મોટિયાળું મજા, મારી ગાય દીકરી મજા ભાઈ. હું Dedol મલા રાયમોલની કકુ ખમાકું છું. બેલા મુકા ભુવા ભોપા હું કકુ આઈ તારી સધી ખમા કે કાળું ધણાની ઝાપડી ખમા કે પ્રજાપતિઓ મારા મુખા મહેમાનું એ સડા ઓમઢીના યાલનું કકુ દેરું.
બીજ રવિવારના મેળા ભરનારી મારી Dedol આલની મારી મના બોલની કકુઈ દો.
એ ભાઈ પોપાભાઈ, પેલા ભુવા, તારા પરિવારને મજા, તારા કુટુંબમાં મજા, એવું મારા કકુભાઈ લેબોજના રોમ કે છે. નવાના ભરમારું મજા, નવાના આલુ મજા. મારી જે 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 નાત બેઠી છે, જે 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 મારા દેવના હમા તાકીને બેઠા છો, એના દરેકના કોઈનો નામ કીધો ના કીધો, એક એકના મારા કકુના આશીષ છે ભાઈ. પેલા હીવો ઝાલ્યું કરતું ના પેલા ભોપા મુકા યતીશ અમદાવાદ જતી રહી, આવવાનું ચાર દાડી હતું. મને ફોન તો કર ઝાલ્યા ને પ્રજાપતિ વળતી ફેર લાઈ છે, લઈ એવી નેહડ ખબેર હાલતી ના જોતો કકુ.
મારી હરદા મારી ઓમઢી Dedol.
કોક તો લખેલું વચે, હું વગર વકડા પાડેલા પેલી વચનારી છું. કોઈ કીધેલું કે સભાવાળું નવાના પ્રજાપતિઓ, નવાના રબારીઓ, હું કાલે હું બનવાનું છે એ ભોખનારી ઈશ્વર માતા છું. કોણજી પ્રજાપતિઓ, હું તમારા રંગની માતા છું, પણ તમને મારા પ્રત્યે વિશ્વાસ છે, મને ડેડોલની કકુ ઉપર તમને ભરોસો બેઠો છે. મેં જે જે નિશાન આલ્યા એ પૂરો કરેલા છે. તો નવાના પ્રજાપતિઓ, ભાળેલું તો દુનિયા કે, ભાળેલું તો પેલા ભુવા દુનિયા કે, પણ હું બીજના દાડા સવારે આઠ વાગે બેહું, હોજના નવ વાગે એટલે ઊભી થયું. દુનિયાનું હોય અણધાર્યું એને કહી દઉં કે અમુક નોમનો મોણા આવ્યો છે, આ ઊભું થઈ જાય એવું કહેનારી માતા છું સભાવાળું. પણ મારો આ તો મોડવો છે, મારો સધીનો મેળાવડો છે. અત્યારે મેળામાં પૂછ ના હોય ભાઈ, પ્રજાપતિઓ મેળામાં પૂછ ના હોય, પણ હુનાના ખબર તો સમય આવે પડે, હુનાની ખબર તો હુનાર ના પડે, ભંગારીના વેપારી ના પડે. પણ હું વેળા લઈને બોલતી છું, હું ડેડોલના ચોકની માતા એવું કહેતી છું, પેલા ભુવા આ સધીની કાળું ધનાની ઝાપડીની હુનાની ખબર તો ધના પાડી ગયા, બીજાની તાકાત નહીં. આવું ડેડોલના ગોંદરાની માતા કુશું ભાઈ, પરમારાની સધી ની ઓળખાણ પડીજી, કોના પ્રતાપે પડીજી એ જાનારા જોણે ને બીજા એના પ્રભુ જોણે ભાઈ. પણ મારી વેળા એવું કહેતી છે કોણજી, હું ડેડોલનું ગોંદરું બે ઘડી હુનું મેલી અને બારું બાર અમદાવાદથી નવા ઉતરીશું તો અત્યારે આયાનું પરમણ નહીં જાય. હું ડેડોલના ગોંદરાની માતા એવું પૂછું, કોઈની ગાયું રોઈ છે તો કોકને ના રોવડાવું તો મારું નામ કકુ. વેળા વેળા કહેતી છે મારા કકુબાઈ લેબોચના રોમ કહેતા છે. હું ડેડોલના ચોકની માતા છું, હું કાળું ધનાની ઝાપડીની બોન છું, હું સધીની ઓળખાણ વાળી માતા છું. અને અત્યારે વેળા કહેતી છે અને બે ઘડી ડેડોલનું ગોંદરું હોનું મેલીને આવીશું.
માતા
સભાવાળો તો હું ડેડોલની માતા એવું પૂછું ભાઈ, હું ડેડોલના ગોંદરાની માતા એવું પૂછું ભાઈ, મારો રોમ આબરૂ રાખશે. પણ હું કકુબાઈ માતા એવું પૂછું, વેળાજભાઈ, ઓના મનમાં વાત પડી છે, એ વાતના સવારે દાડો ઉગે ને ઓના જાહેર હલાઈ રે અને બે જણાને ઓટિયું ના પાડું તો મારું નોમ મલાની માતા લાગે.
એ રમજો રમજો રે મહાવળી તમ રમજો રમજો ને રાત.
પેલા ભુવા મુકા હું દેરું છું. કોણજી ઈશ્વર મુમલા મોલની કકું અત્યારે વેળા કહેતી છે, હું બોલી કે એક નહીં બે ચોર પકડીને આલું. શું બોલી કે પ્રજાપતિઓ એક નહીં, આ વહુ પડ્યો હોય એના બે ચોર તારા નવાના ગોંદરે ઉપાડી ના પસાડું તો મારું નોમ મલાની માતા ના કહેવાય.
રમજો રમજો રે મહાવળી તમ રમજો જોનમાં થોડા.
ભાઈ
ધોળા ધોરે રે કોણ છે કકુનો યસવા.
પેલા ભુવા આ ગોમના ગોંદરે ધૂણું છું, નવાના ચોક વસે બેઠી છું, નવાના હાલો પેલા કહેતી છે હું પરમારું હું મલા રાયમોલની વાતા ધૂણતી છું, તો તમને શું ખબર પડશે કે મલા રાયમોલની માતા આવી હતી નવાના પ્રજાપતિઓમાં, અને હું કેંજી હું કરીંજી ધૂણી હતી કે નથી ધૂણી, એ ધૂણવામાં ધૂળી છે. શું કહું છું ભાઈ?
નવઘણ કેસર વાજાઓ હે વગાડે ને ડેકલાઓ હે રાવમાં સડી જાય એ માતા નહીં, હું મલાની હડકાઈ છું. પણ પેલા આ ગોમની શેરીમાં હવા નીકળી રહ્યું અને ઓના જાહેર લઈ રહી, મહેમાન મહેમાનના ઘેર જાય, કુંવાસી કર કુંવાસી કૃષ્ણના ઘેર જાય અને આ ગોમમાંથી શેરીમાંથી પોરો કાઢીને ગોતી ન લાવું તો મારું નોમ માતા ના કહેવાય.
ઓ રમજો રમજો રે જોગણીઓ તમે રમજો જોને નવા રૂડા ગો. આ કાળે ઘોડે રે કોને સવાર મારી સધીનો છે સવાર. ઓ રમજો રમજો રે બેનડીઓ તમે રમજો કબો નવા.
પેલા ભુવા કોંજી એ પરમારું પ્રજાપતિઓ રબારીઓ, મારી વેળા એવું કહેતી છે, ઢોલી બાવળિયા સાઉન્ડવાળા, હું ડેડોલના ચોકની માતા એવું કહેતી છું, મક્ષી મોતી બે ઘડી અત્યારે આ ઘેર ઉતરી છું અને હું ડેડોલના ગોંદરાની માતા એવું પૂછું, આ ભાઈ બેઠી છે
મડી
એ ભાઈને મારો ભુવો ઓળખતો નહીં, હું માતા કદાચ ઓળખતી છું ને એની કુળદેવી ઓળખતી છે. ભાઈ દુનિયા ઓળખેલું તો દુનિયા કે કોંજી અમારે વાત પૂછીને શ્યામાડે તો દુનિયા કે. બુઆજી પેલા ભુવાન ભેળા થઈને પૂછે કે આ ભાઈનું નામ શું છે, ચિયા ગોમ જાય છે, આખી વાત પૂછીને તો દુનિયાના ભુવા કે. ભાઈ પણ બુન તારી હારીમાં ત્રણ ઘર કે હું રબારીની માતા કહું છું. પેલા ભાઈ શું કહું છું? હું માતા એવું પૂછું, ત્રણ પેઢીમાં ઘરને એક ઘરનું નખોજલું ચોકથી ન લાવું ને તો જગતમાં મારું ધોળવાનું ધૂળ છે. પેલા આવું મારી વેળા કે છે બાવળિયા, વેળા કહેતી છે, હું ગાયના ગવાળાની માતા છું, હું કુંવાસીના કુકવાનું દેરું છું. વેળા ભાઈ વેળા કહેતી હોય મારા કકુભાઈ લેબોચના રોમ કેસર કહેતા હોય, આજ આવું ડેડોલના ગોંદરાની માતા એવું કહેતી છું અને કોકનું નોમ ગીતા કો કે કોનતા ના ભાળું ને સેકન્ડ નહીં બોલ તો તો હવારે ભીતું ના ફાડી નાખું જ.
મા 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 ઓ
ભુવા મુકા ભુવા, કોઈ એમ કે કોની માતા હું કરી લેવાની, ઓના હાટે કોઈ દોમી મોણા નહીં, ઓનું દેરું હું કરવાનું છે? તો હોજનો કે હોઈ જાજે, તારા દરવાજા ખોલવાની તૈયારી. ઓહો ભક્તો, સભાવાળું વેળા કહેતી છે પ્રજાપતિઓ, મો કોઈ ના હોય એની માતા શું, હગું વાલું ના હોય, કાકા કુટુંબ ના હોય, ભાઈ ભોવડ ના હોય, કોઈ હંગાત કરનાર ના હોય, કોઈ મોસે આઈ આશરો હાલનારું કોઈ ના હોય, એના હું હાલનારી માતા છું. પણ પ્રજાપતિઓ સભાવાળું, મારા દેવો હોય કોઈના પાવર હેડ્યા નહીં, હેડતા નહીં. અને જેના જેના દેવ હોમાં પડ્યા ને જેના પાવર કર્યા ને એના કેસર વણના નહીં રાશા દે રહી. કોઈની માતા નોની કોઈની મોટી હોતી નહીં. દીવા તો સબ સરખા છે ભાઈ. સધી ગણો, ઝાપડી ગણો, કકુ ગણો, બે ઈંટનું મંદિર ગણો કે કરોડ રૂપિયાનું મઢ ગણો, તો માયા તો મઢમાં તો દેવ જ એક જ છે ને. તમે મોનવીના અલગ નોમ છે. આ પેલો ભાઈ છે, આ મુકેશ ભાઈ છે, આ કેસર છે, આ કોંજી, આ ઈશ્વર છે. એવા વસ્તુ મોણા ભગવાને તો એક જ આલેલા છે ને, પણ નોમ અલગ આલે છે. નોમથી ઓળખાય, નોમથી ઓળખાય. એમ ભગવાન કોઈના ઘેર એવું અત્યારે ઇતિહાસ નહીં બન્યો કે કોઈના ઘેર જાતું જાત ભગવાન વળગ્યો હોય ને એમ કીધું હોય કે હું ભગવાન વળગ્યો હોવાનો ન્યાય ખોટો કર્યો આલ દે. શું હોભળેલું કે ભગવાન બોલ્યો કોઈના ઘેર? પણ ભગવાનથી ના ખમ્યું જાય. તમે માથે જહાડા હાકી નોખો, હમાર હેડ્યો જાય, અને તમે જાલ્યું કરતા ના હો તોય તમે પેઢીયું કૂટતા હો અને કોઈ ખમા કહેનાર ના મળે, અને શેરી ભરતા હો ને રાવણ ખેલ્યા હોય અને તમે રાવણ થઈ ગયા હો ને કોઈ ખેલનાર ના પડે, એટલે ભગવાનથી ઉપર પેલા ખમાય નહીં. એટલે પછી મારા જીવીને કે કહો તો સધી જીવીને કહો તો ઝાપડી જીવીને ભગવાન ટેકો કરે, કોચ તારી એનું તું રણી ફણી કરી આય ભાઈ. અરે પેલા વાહ, જેમ તમે વસ્તી મારી છો એમ ભગવાનના અમે દેરા ટેકેદાર ગણો કે નોકર ગણો તો અમે ભગવાનના છો. તમે મને પૂછો, હું ભગવાનને પૂછું. ટોપું કર્યા જેવું હોય તો પ્રજાપતિઓ બહાર પડી જાય, અણહકનું ભળાવો તો હોજના કુકવા કરો તો દેરું ના જાય. મને મોતી મુખ કુવાઈલા.
આમાં
મન કાળું ધલાલી ઝાપડી ખમા કે મુઆલની માતા ખમા કે યુ આવનાર દેવીયું ખમા કે
ભાઈ ભાઈ
ઓ બાવળિયો એ તળદા હું દેરું છું.
બાપો
ઓ ભક્તો સમો આવે સુર ન કે હોઈ જા, જેટલા પાથરમાં હોય એટલા પાથરી જે મારો વારો આવે એ દાડે ઓઢવાનું રેવા દ્યો તો દેરું.
બાપો મારી ભલા રાય બોલની વાત બાપો. વાહ વાહ વાહ.
મુકા મુકા તમે અમારા હમાતા ચીર્યાવો દેવ માન દેરું વળે એવડું ભરી જાય તો ઈ દેરું ભૂજવું નકામું.
ભાઈ ભાઈ
પણ ભાઈ સભાવાળું પ્રજાપતિઓ
માં માં
દેરું કોઈ દાડો અવળું ના ફળે, પણ તમે દેરાથી અવળા ફર્યા હો તો જ દેરું ફળે ભાઈ. પણ મારા કકુભાઈ લેબોચના રોમ એવું કહેશે, હું ડેડોલના ગોંદરાની મોતી માતા એવું પૂછું કે તારી પ્રજાપતિની વેળા હારી આવશે, કોઈ વર્તો રમેલમાં કરશો નહીં.
ભાઈ ભાઈ આમાં આમાં
વર્તાની ખબર કાળું ધનાની ઝાપડીને સધીને છે.
ભાઈ ભાઈ
સભાવાળો મોરના યાડે ચિતરવા ના પડે. મોર તો પેસોથી રળિયમણો હોય અને મોર જે દાડે એડ મેલે એ દાડે પેલા ભુવા ચિતરીને મેલેલા હોય. જે દાડે કાળું ધનાની ઝાપડી બેઠી અને આ ઝાપડી ભેળી સધી ખમા કીધી એ દાડા એડા ચિતરીને મેલેલા છે. એટલે તમારે કોઈ ચિતરવાની જરૂર નહીં. પણ મારી વેળા એવું કે છે મોતી હું ભલા રાયમોલની માતા એવું પૂછું નવઘણ કોના
આમાં બાપો
તળજા ચિત્ર તમારા દોડવાનું કલર વય વયના ના પૂરું મારું નોમ માતા ના કહેવાની.
ઓ એ મારી કકુ ના મળી હોત તો તમારું શું તો, કકુ ના મળી હોત તો અમારું શું તો. દલડાની વાત માડી કન જઈને કયો,
પેલા ભાઈ બરોબર એકસઠ દાડા થાય. આ વિડીયો ઉતર્યા છે, ઉતારવો તો ઉતારી દેજો. હું કોઈ દાડો ડિલટ મરાયેલો નથી ને મરાયું નહીં ભાઈ. મોતી આ વેળા કહેતી છે નવાના રબાર્યું સભાવાળું કોંજી સભાવાળું ઈશ્વર કેશર જે બોલી બનાયા જીશું અને અત્યારે બોલે જોશું અને મારા રોમ જોડે તમે મારા જોડે માગો ને હું રોમ જોડે માગું. હું ભગવાન આગળ એવી કગર કરું કે મારા રોમ મારું બોલેલું ફેલ ન જાય, એ તારે હોર રાખવાની. અમે કોઈ જાણતા નહીં, અમે અજણ છીએ. પણ અત્યારે એવું બોલી કાળું ધનાની ઝાપડી વસે આવીશું, ડેડોલના ગોંદરું હુનું મિલી આ નવાના રબાર્યું કોંજી કેસર રબાર્યું ઈશ્વર કોરામ મારા કકુભાઈ લેબોજના રોમે એવું કહેતા હશી તો એકસઠ દાડે નવી વાત ન લાવું તો મારું નામ કાઢવું નહીં. એકસઠ દાડા બને અને હાપ દયડામ જાય પાદરો શેર ના થઈ જાય મારું નામ કકુભાઈ માતા ના.
એક કુમણીને આ દુનિયા રે મળી, તે દાડેથી અમારી વેળા રે વળી. કકુમણીને આ દુનિયા રે મળી, તે દાડેથી અમારી વેળા રે વળી.
વેળા ભુવા સભાવાળું હાપ હોય ને હાપ, એને કોંજી કેસર એક દાડો તો કોસળી ઉતારવી પડે. સમય આવે એટલે એક દાડો એટલે પેલા ભુવા ઉતારવી પડે. ગમે એવો હોય ને તો એને એક દાડો તો નમવું જ પડે. પેલા ભાઈ પણ હું કકુભાઈ માતા એવું પૂછું, તમારે બીજું કોઈ નહીં, કાળું ધનાની ઝાપડી સધી કે ખરું, એના દીવાની શરત રાખવાની ભાઈ. દીવો મિલી અને ચોય ના જવાનું, આવું મારા કકુભાઈ ના. ઓ ભગતો માર્યું દીવો કરશે ઈ કોઈને કરે, ઘરની માં વગર કોઈ ધવરાવશે નહીં. માં વગર માઢું નહીં પાકે, માવણા હાલા કોઈ ગાશે. ઓ કિશોર બાર્યું પહેલેથી હું કે માલે બીજી માસીનું કોમ કોણ વેધવાનું છે વેધે.
પાકો રે મોર ખરી અલાજા છે, ધીમે ધીમે મને કઈ પણ આવશે. તું નહીં આવે તો બીજું કોણ આવશે?
તો ભાઈ કાળું ધનાની જાપણી ખમા કહેશે, હું કકુબાઈ માતા ખમા કહું છું.